બાલદા ગામે પાંચ શકુનીઓ જુગાર રમતા પોલીસે કુલ રૂપિયા ચોવીસ હજાર નવસો ને દસના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. પારડી પોલીસ મથકના પીઆઈ જી આર ગઢવીના માર્ગદર્શન હેઠળ પારડી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં ફરી રહી હતી. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ ઘનશ્યામભાઈને બાતમી મળી હતી કે બાલદા ગામે કમઠી ફળિયા ખાતે આવેલ વિમલભાઈની ચાલ પાછળના એક ખુલ્લા મેદાનમાં કેટલાક ઇસમો ભેગા મળી ગંજી પત્તા વડે પૈસાનો જુગાર રમી રહ્યા છે. જેમાં પોલીસે રેડ કરી આરોપી કાલ્લુ પ્રસાદ સિયારામ પ્રસાદ કોણ, ઉંમર વર્ષ પચાસ, રહે બાલદા, લક્ષ્મી જીવન બર્મન, ઉંમર વર્ષ ચોત્રીસ, રહે બાલદા ગામ, કલ્પેશની ચાલી રૂમ રાજેન્દ્ર રામકુમાર પાલ, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે બાલદા જીઆઈડીસી, નીરુબેનની ચાલ પાણીની ટાંકીની બાજુમાં શાંતિલાલ મેવાલાલ પાલ, ઉંમર વર્ષ ચાલીસ, રહે બાલદા ગામ, ગોવિંદભાઈની ચાલ રાવણ ખજૂરી વિનય રામ સહાય રાવત, ઉંમર વર્ષ છત્રીસ, રહે બાલદા ગામ કમઠી ફળિયા વિમલભાઈની ચાલી. આમ પાંચ ઈસમોને રંગે હાથ જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. પારડી પોલીસે પાંચેય જુગારિયા વિરુદ્ધ જુગારધારા કલમ મુજબ ગુનો નોંધી તેમના પાસેથી દાવ ઉપર મૂકેલા અને અંગ ઝડતી કરી રોકડા રૂપિયા છ હજાર નવસો ને દસ અને ચાર મોબાઈલ ફોન કિંમત રૂપિયા અઢાર હજાર મળી પોલીસે કુલ રૂપિયા ચોવીસ હજાર નવસો ને દસનો મુદ્દામાલ જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.